સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલી બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત એકતા મંચ દ્વારા આંબેડકરની પ્રતિમા પાસે એકત્રિત આગેવાનોએ ગૃહમંત્રી અમિત શાહના પૂતળા દહન કરવામાં આવ્યું હતું. પોતાના હાથોમાં અમિત શાહ અને મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. દિલ્હીમાં ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલા સાહેબ આંબેડકર વિશેના નિવેદન કરવામાં આવ્યું હતું, જે નિવેદનનો વિરોધ નોંધાવવા આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે રાષ્ટ્રીય દલિત એકતા મંચના આગેવાનો દ્વારા પૂતળા દહન કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારબાદ અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પૂતળા દહન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દલિત એકતા મંચના આગેવાનો રેલી સ્વરૂપે બાલાસિનોર નવી વસાહતથી બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે સૂત્રોચ્ચાર કરતા કરતા પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે અમિત શાહ માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. બાલાસિનોર પોલીસે પૂતળા દહન કાર્યક્રમ રોકવા માટે સ્ટેન્ડ બાય મોડ પર હતા, તેમ છતાં પૂતળા દહન સ્થાનથી જગ્યાએ પહોંચ્યા હતા, ત્યાં જ પૂતળા દહન કાર્યક્રમ કરી દેવામાં આવ્યો. Bureau report, Jamila Diwan, news today.
નામ બીના પટેલ છે, ડૉક્ટર બીના પટેલ. હું ગાંધીનગર મેટ્રોની એડિટર પણ છું અને લોકાયતની એડિટર પણ છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ છે બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને અમદાવાદ ડિવિઝન. મેટ્રો કલ્ચરલ ક્લબ માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી બનાવવામાં આવી. મેટ્રો કલ્ચરલ ક્લબમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિ થાય છે, જેવી રીતે બાળકોને ગણવેશ વહેંચવા, વોટર કુલર આપવા, તે ઉપરાંત પદયાત્રીઓ માટે પણ સેવાકીય કાર્યો કરવા, એવા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમો છે અને હવે પછી પણ આવા સેવાકીય કાર્યો થતા રહેશે. મેટ્રો કલ્ચરલ ક્લબનો આ નવમો પ્રોગ્રામ છે. મેં આની પહેલાં લેખિકા અને કવયિત્રી તરીકે નવ જાતના પુસ્તકો, અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે. મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું. એનું નામ પાડ્યું છે તેજપુંજ. તેજપુંજ એટલે કે એક એવો દિવ્ય પ્રકાશ, એક આ દિવ્ય પ્રકાશ, એક દિવ્ય માનવનો પ્રકાશ કે જેણે અટલ બિહારી વાજપેયીએ જેવું નામ છે એવા જ એમના ગુણ હતા. અટલ, અટલ એટલે કે અડીગ. આવા મહામાનવને એક શ્રદ્ધાસુમન આપવાનું એક મારું નાનકડું પગલું છે. અટલ અંજલિમાં મેં માર્મિક કાવ્યો લખ્યા છે, 40 જેટલા કાવ્યો. કદાચ વિશ્વમાં હું પ્રથમ એવી વ્યક્તિ હઈશ કે જેણે અટલ બિહારી વાજપેયી વિશે ગુજરાતીમાં 40 જેટલા કાવ્યો લખ્યા છે અને મને એનું એક એટલું ગૌરવ છે કે આવા વ્યક્તિ વિશે, આવા મહાપુરુષ વિશે હું કંઈક લખી શકી અને હજુ પણ વધારે લખવાની મને ઈચ્છા છે.
ગાંધીજી પછી મહામાનવ ગણાય એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજપુંજ અને અટલ અંજની બંને કાવ્યો, કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે. એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે. ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપવા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક, ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી, આ તે સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામો કરવામાં આવે છે. એટલું સાંસ્કૃતિક સાથે સાથે સેવાનું કામો બી અમારી સંસ્થા કરે છે. અમે નવરાત્રિ કરીએ છીએ, બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ, જેનાથી અમારા પબ્લિકને મનોરંજન બી મળે અને સેવા બી થઈ શકે. એ બંને સાથે આ ક્લબનું રચના કરી છે. અને અમે અમારા મેવાડાજી અને બીનાબેન, અમારી આખી મેટ્રો કલ્ચરલ ક્લબની મોટી ટીમ છે, એ બધા ટીમે જબરદસ્ત મહેનત કરીને આપ સૌને જે હાજર રહેવાનો અને મોકો આપ્યો છે એ બદલ સૌ અમદાવાદના મિત્રોનો આભારી છીએ. જય હિન્દ.
લોન્ચ કરે છે.